નમસ્કાર. આજે આપણે વાત કરીશું કર્ણાટકના એક નવા અને ખૂબ જ વિવાદાસ્પદ કાયદા વિશે. આ કાયદો છે હેટ સ્પીચને લઈને અને તેના પર ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. તો ચાલો સમજીએ કે આખો મામલો છે શું. જુઓ, વિરોધ પક્ષના નેતાનું શું કહેવું છે. આ બિલ પોલીસ અધિકારીઓને હિટલર બનાવી દેશે. આ વાક્ય પરથી જ અંદાજ આવી જાય કે મામલો કેટલો ગંભીર છે. કર્ણાટકનું આ હેટ સ્પીચ અને હેટ ક્રાઇમ્સ પ્રિવેન્શન બિલ 2025 ખૂબ જ રાજકીય ગરમાગરમી વચ્ચે પસાર થયું છે અને તેણે દેશભરમાં એક નવી જ ચર્ચાને જન્મ આપ્યો છે. તો સવાલ એ છે કે શું આ કાયદો ખરેખર નફરત ફેલાવતા ભાષણોને રોકવા માટે જરૂરી છે કે પછી ટીકાકારો કહે છે તેમ આ અસંમતિનો અવાજ દબાવવાનું એક હથિયાર બની જશે? ચાલો, આ મુદ્દાને ઊંડાણપૂર્વક સમજીએ. ઠીક છે, તો આ કાયદો કેમ લાવવામાં આવ્યો એ સમજવા માટે આપણે એ જોવું પડશે કે એની જરૂરિયાત ઊભી કેમ થઈ. એટલે કે નફરતનું વાતાવરણ કહેવાય છે એ ખરેખર છે શું? જુઓ, આ વાત માત્ર કર્ણાટક સરકારની નથી. દેશની સુપ્રીમ કોર્ટે પણ ઘણીવાર ચિંતા વ્યક્ત કરી છે કે દેશમાં નફરતનું વાતાવરણ વધી રહ્યું છે. કોર્ટે તો ત્યાં સુધી કહ્યું છે કે પોલીસે કોઈ ફરિયાદ નોંધાવે એની રાહ પણ જોવાની જરૂર નથી. જો હેટ સ્પીચનો કેસ લાગે તો જાતે જ, એટલે કે સુઓ મોટો એક્શન લેવી જોઈએ. અને જે લોકો આ બિલના સમર્થનમાં છે તેઓ કહે છે કે આ કોઈ હવામાં વાત નથી. આંકડા જુઓ. કર્ણાટકમાં જ નોંધાયેલી હેટ સ્પીચની ઘટનાઓનો આ ગ્રાફ ઘણું બધું કહી જાય છે. એમનું કહેવું છે કે આ આંકડા જ બતાવે છે કે કડક કાયદાની કેટલી જરૂર છે. અત્યાર સુધી પ્રોબ્લેમ એ હતો કે ભારતમાં હેટ સ્પીચ શું છે એને વ્યાખ્યાયિત કરતો કોઈ એક અલગ કાયદો હતો જ નહીં. અલગ અલગ કાયદાઓમાં થોડી ઘણી જોગવાઈઓ હતી, પણ એમાં સજાનો દર પણ બહુ ઓછો હતો. કર્ણાટક સરકારનું કહેવું છે કે બસ આ જ જે કાયદાકીય ખાલીપો છે એને ભરવા માટે આ બિલ લાવવામાં આવ્યું છે. ઓકે, તો આપણે સમસ્યા સમજી લીધી. હવે આગળ વધીએ અને જોઈએ કે આ નવા કાયદામાં ખરેખર છે શું, એની મુખ્ય જોગવાઈઓ કઈ કઈ છે. આ બિલમાં પહેલીવાર હેટ સ્પીચને સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવી છે. એ મુજબ ધર્મ, જાતિ, લિંગ કે જાતીય અભિગમ જેવા કોઈ પણ આધારે નફરત, દુશ્મનાવટ કે ઈજા પહોંચાડવાના ઈરાદાથી કંઈ પણ કહેવું કે લખવું એ હેટ સ્પીચ ગણાશે. અને અહીં એક બહુ રસપ્રદ વાત છે. આ કાયદો માત્ર હેટ સ્પીચ કરનારને જ નહીં, પણ એને બનાવનાર, પ્રકાશિત કરનાર, ફેલાવનાર કે એના માટે ઉશ્કેરણી કરનાર તમામને હેટ ક્રાઇમના દાયરામાં લાવે છે. મતલબ કે જો કોઈ આવો મેસેજ ફોરવર્ડ કરે તો એ પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. હવે વાત કરીએ સજાની. આ ટેબલ પર નજર કરો, બધું સ્પષ્ટ થઈ જશે.
પહેલાં જ્યાં 3 વર્ષ સુધીની સજા હતી, ત્યાં હવે પહેલીવારના ગુના માટે 7 વર્ષ સુધીની અને બીજી વાર ગુનો કરવા પર 10 વર્ષ સુધીની જેલની જોગવાઈ છે. સાથે મોટો દંડ પણ છે. અને સૌથી મોટો ફેરફાર, આ ગુનાઓ નોન બેલેબલ એટલે કે બિન જામીનપાત્ર છે. મતલબ જામીન મળવા ખૂબ જ અઘરા. આ કાયદો પોલીસ અને સરકારને ત્રણ નવી મોટી સત્તાઓ પણ આપે છે. પહેલું, જો કોઈ સંસ્થા સાથે જોડાયેલ વ્યક્તિ હેટ સ્પીચ કરે તો તે સંસ્થાના વડાઓને પણ જવાબદાર ઠેરવી શકાશે. બીજું, સરકારનો એક અધિકારી ઓનલાઈન કોઈ પણ નફરતભરી પોસ્ટને હટાવવાનો આદેશ આપી શકશે. અને ત્રીજું, પોલીસને જો લાગે કે કોઈ ગુનો થવાની સંભાવના છે તો એને થતો અટકાવવા માટે પણ પગલાં લઈ શકશે. અને બસ, આ જે નવી સત્તાઓ છે એ જ આખા વિવાદનું મૂળ છે. તો સવાલ એ છે કે આ પ્રતિબંધક છે કે કઠોર? તો ચાલો બંને પક્ષની દલીલોને સમજીએ. એક તરફ જે લોકો આ કાયદાને સપોર્ટ કરે છે એમનું કહેવું છે કે દેશમાં જે નફરત વધી રહી છે એને રોકવા માટે આ જરૂરી છે. આ સુપ્રીમ કોર્ટના આદેશોને પણ અનુસરે છે. પણ બીજી તરફ જે લોકો વિરોધ કરી રહ્યા છે એમનો ડર છે કે આનો રાજકીય બદલો લેવા માટે ઉપયોગ થશે. અસંગતતા જેવા શબ્દોનો ગમે તે રીતે અર્થ કાઢીને કોઈને પણ ફસાવી શકાશે અને આનાથી બોલવાની આઝાદી જોખમમાં મુકાશે. આ વાતને સમજવા માટે ધ વાયરનો આ સવાલ બહુ મહત્વનો છે. એ પૂછે છે કે દુર્ભાવના એટલે શું? માની લો કે કોઈ દલિત એક્ટિવિસ્ટ પોતાના સમાજ પર થયેલા ઐતિહાસિક અત્યાચારોની વાત કરે તો શું સરકાર એને દુર્ભાવના ફેલાવનારું ભાષણ ગણી લેશે? આ જ ડર છે કે કાયદામાં જે શબ્દો વપરાયા છે એ બહુ અસ્પષ્ટ છે અને સરકાર એનો ગેરઉપયોગ કરી શકે છે. તો હવે ચાલો થોડું ઝૂમ આઉટ કરીએ અને આને મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ, કારણ કે આ મુદ્દો માત્ર કર્ણાટકનો નથી, આ સુમેળ અને સ્વતંત્રતા વચ્ચેના સંતુલનનો છે. આ કર્ણાટકનું બિલ હકીકતમાં આખી દુનિયા સામે જે પડકાર છે એનું એક ઉદાહરણ છે. પડકાર એ છે કે આ ડિજિટલ યુગમાં જ્યાં કોઈ પણ વાત તરત જ વાયરલ થઈ જાય છે, ત્યાં નુકસાનકારક વાતોને કેવી રીતે રોકવી, અને એ પણ એ રીતે કે લોકોના બોલવાના મૂળભૂત અધિકાર પર તરાપ ના આવે. આ એક બહુ જ નાજુક સંતુલન છે જે દુનિયાની દરેક લોકશાહી શોધવાનો પ્રયત્ન કરી રહી છે. અને આ બિલ ભલે હજી રાજ્યપાલની મંજૂરી માટે અટકેલું હોય, પણ એ આપણને બધાને એક બહુ મોટા સવાલ સાથે છોડી જાય છે. સવાલ એ છે કે સમાજમાં સુમેળ અને શાંતિ જાળવવા માટે આપણે અભિવ્યક્તિની સ્વતંત્રતાને કેટલી હદે મર્યાદિત કરી શકીએ? અને આ એવો સવાલ છે જેનો કોઈ સરળ જવાબ નથી.